બે હજાર દસ માં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગ ચાલુ કરવામાં આવી હતી આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમ બીબીએસ હોય બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના અઢાર દસ બે હજાર ચોવીસના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માંગો છો કે કેમ અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માંગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માંગો છો કે કેમ તો હા કે નામાં જવાબ આપો તો મંત્રી શ્રી હા કે નામાં જવાબ આપવાને બદલે વાર્તાઓ કરતા હોય કોલેજમાં પિરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો એટલે અમારી માંગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ પ્રાણ પ્રશ્ન પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા સાત થી સિત્તેર હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો તો એવી તો બે પછી બે માં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે

આદિવાસી સમાજની વિરોધની સરકાર છે ભણે આદિવાસી સમાજ ભણીને જીએનએમ એએનએમ કરીને ડિપ્લોમા એન્જિનિયરિંગ કરીને કંઈક કામ કરે એ આ સરકારને ગમતું નથી એટલા જ માટે 2010 માં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે જ્યારે મંત્રીશ્રીને અમે પ્રશ્ન પૂછ્યો છે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ પૂરી કરવા માંગો છો કે કેમ તો એમણે

જે ભાજપના એના નિશાન પર ચૂંટાઈ આવેલા આદિવાસી સમાજના એક પણ ધારાસભ્ય અમને સપોર્ટ કર્યો નથી આ આદિવાસી સમાજ એ ચિંતાનો વિષય છે અને અમને આજે બહાર પણ કાઢી નાખવામાં આવ્યા છે આદિવાસી સમાજનો પ્રશ્ન પૂછવાના બાબતમાં પરંતુ અમે આદિવાસી સમાજની સાથે છે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સાથે છે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની વાલીની સાથે છે પરંતુ આ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા દર્શાવે છે